દક્ષિણ SONGADH ના આદિવાસી બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર ગાંધી આશ્રમ સંચાલિત હિંદલા આશ્રમ શાળાના એકત્રીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રકૃતિ રક્ષણ માટે ગંગા સમગ્ર team, Rotary Club of Vyara, Inner Wheel Club, જે કે પેપરના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કરાયું હતું. એક શાળાએ લાખો લોકોના ભવિષ્યનું નિર્માણ કરે છે. જ્યારે દક્ષિણ SONGADH વિસ્તારમાં રોડ, રસ્તા, વીજળી, પાણીની યોગ્ય સુવિધા ન હતી, ત્યારે એક તપસ્વીની સાધનાની જેમ સ્વર્ગીય શ્રી નારાયણભાઈ ડોડવાળા, કે જેમને સમગ્ર TAPI જિલ્લો નારાયણ કાકાના નામથી ઓળખે છે, એમના અને જુગતરામભાઈ દવે જેવા ગાંધીવાદી વિચારધારા ધરાવનારા લોકોના સહયોગથી ગાંધી આશ્રમ SONGADH દ્વારા આદિવાસી બાળકોના ભવિષ્ય ઘડતર માટે હિંદલા ખાતે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા શરૂ કરવામાં આવી. સમય જતાં આ શાળાએ આરટીઓ, ડોક્ટર, POLICE અને મિલિટરીમાં સફળ થવા સાથે આ વર્ષે મેઘાના પ્રિયંકા ગામિત જેવા પીએચડી થયેલા વિદ્યાર્થીઓ આ સમાજને આપ્યા, જેમના એકત્રીસ વર્ષ પૂર્ણ થતાં આજરોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના પ્રમુખ જિજ્ઞેશભાઈ દોડવાણા, શાળાના ઉપપ્રમુખ મંત્રી સાથે જ સમગ્ર શાળાની ટીમના સુદામભાઈ, સંજયભાઈ શાહ, રોટરી ક્લબ ઓફ VYARA ના રિનલબેન ગાંધી, ઇન ઇનરવ્હીલ ક્લબના પ્રાર્થનાબેન દવે, જે કે પેપરના વર્મા સાહેબ અને એમની ટીમના સંયુક્ત ઉપક્રમે સામાજિક વર્ગીકરણ વિભાગ SONGADH ના સહયોગથી વૃક્ષારોપણ કરાયું હતું અને સર્વે પ્રકૃતિના રક્ષણની શપથ પણ લીધી હતી. આ પ્રસંગે પત્રકાર એકતા પરિષદના મહામંત્રી બિંદેશ્વરી શાહ દ્વારા વિદ્યાર્થીઓને ભવિષ્ય ઘડતર અંગે માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આમ એકત્રીસ વર્ષ પૂર્ણ થવાની આ ઉજવણી શાળા માટે યાદગાર બની રહી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
વર્ષ પૂરા થઈ ગયા અને એકત્રીસ વર્ષ દરમિયાન કઈ કેટલા છોકરા, બધાએ કીધું જ છે, કોઈ કેટલા બધી પોસ્ટમાં પીએચડી થયા, આરટીઓ થયા, એન્જિનિયર થયા. તો આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું. SONGADH હાઈસ્કૂલમાં જે આવતા હતા, જેને એડમિશન નહીં મળતું હતું, અહીંયા ભણતા થયા. અને આ વિસ્તાર ત્યારે ખૂબ અંતરિયાળ વિસ્તાર કહેવાય. અત્યારે આ રસ્તા સારા થઈ ગયા, વાહન વ્યવહાર સારો થઈ ગયો, બસ મળે, જીપ મળે. ત્યારે તો એક બસ પણ નહીં આવતી, એક વાર એક બસ આવતી, લાઇટના પણ ઠેકાણા નહીં હતા. એવા ટાઈમ પર આખી આશ્રમ શાળા ચાલુ કરી અને આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું.